દોસ્તો, શું કિન્નર લગ્ન કરે છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે એ લોકો આપણી ખુશીમાં બોલાવ્યા વગર જ આવી જાય છે અને એ લોકોનો એક સિક્કો પાકીટમાં રાખવાથી ધનની કમી નથી થતી, અને એ લોકો જેના આશીર્વાદથી આપણા બધા જ બગડેલા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ જાય છે? દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ ભગવાને બનાવેલા થર્ડ જેન્ડર એટલે કે કિન્નરોની, જેનું નામ સાંભળતા જ આપણા સમાજના લોકો મોઢું ફેરવી લે છે. પણ ઘણા અફસોસ સાથે કહેવું પડે છે કે આપણા સમાજમાં કિન્નરોને હિજડા, છક્કા અને આપણે ન જાણીએ તેવા અનેક નામથી બોલાવે છે. અને આજે અમે આ વિડીયોમાં કિન્નરો વિશે કંઈક એવી વાતો કરીશું જે વાતને તમારે જાણવા માટે તમે આતુર છો. પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દીજો. દોસ્તો, સૌથી પહેલા હું વાત કરીશ કે કિન્નરોના અંતિમ સંસ્કાર કેવી રીતે થાય છે. દોસ્તો, તમે જેવું વિચારો છો એવું નથી હોતું. કિન્નરોના અંતિમ સંસ્કાર આપણા કરતા કંઈક અલગ જ હોય છે. કિન્નરોના અંતિમ સંસ્કાર પાછળ ઘણા વર્ષો જૂની પરંપરા છે અને કિન્નરોનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે તેનું અંતિમ સંસ્કાર રાતના અંધારામાં કરવામાં આવે છે. અને આવું એટલા માટે કરવામાં આવે છે કે કિન્નરોના અંતિમ સંસ્કાર કોઈ જોઈ ન શકે. અને આવું એટલા માટે કરવામાં આવે છે કે કિન્નરના અંતિમ સંસ્કાર જો કોઈ વ્યક્તિ જોઈ લે તો મૃત્યુ પામેલા કિન્નરને પાછો કિન્નરનો જન્મ લેવો પડે છે. અને એટલા જ માટે કિન્નરોની આત્માની શાંતિ માટે કિન્નરોને રાતે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અને તમને એક કિન્નરોનું ફેક્ટ જણાવી દઉં કે તેના મૃત્યુ પછી તેને બૂટ ચંપલથી મારવામાં આવે છે અને તે પછી બધા જ કિન્નરો રાવણ દેવનો ધન્યવાદ કરે છે અને પ્રાર્થના કરે છે કે તે આગલા જન્મમાં કિન્નર ન બને. અને તે પછી બધા જ કિન્નરો મૃત્યુ પામેલા કિન્નરની પાછળ ખુશ થાય છે. અને કહેવાય છે કે કિન્નરોની જિંદગી શરૂઆતથી અંત સુધી મુશ્કેલી ભરી રહે છે, એટલા માટે કિન્નરના મૃત્યુ પછી બધા જ કિન્નર ખુશી વ્યક્ત કરે છે. અને કિન્નર સમુદાયમાં જો કોઈ કિન્નરનું મૃત્યુ થાય તો કિન્નર સમુદાય એક અઠવાડિયા સુધી ભૂખ્યા રહે છે અને તે લોકો એક અઠવાડિયા સુધી ફક્ત પાણી જ પીવે છે. અને કહેવાય છે કે કિન્નરોને ભગવાન શ્રી રામનું વરદાન છે કે કિન્નરો પાસેથી એક રૂપિયાનો સિક્કો લઈને પર્સમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે. અને મહાભારતમાં જ્યારે અર્જુન નૃત્ય કલા અને સંગીત કલાની શિક્ષા લઈ રહ્યા હતા ત્યારે ઉર્વશી નામની એક અપ્સરા અર્જુન ઉપર મોહિત થઈ ગઈ હતી. અને જ્યારે તે અપ્સરા અર્જુન સામે પ્રગટ થઈ ત્યારે અર્જુને તેને માતાનું સન્માન આપ્યું હતું. અને તેનાથી ક્રોધિત થઈને ઉર્વશીએ અર્જુનને શ્રાપ આપ્યો હતો કે એક વર્ષ સુધી કિન્નર બનીને ફરવું પડશે. દોસ્તો, હવે જાણીએ કે શું કિન્નર લગ્ન કરે છે? દોસ્તો, તમને જણાવી દઈએ કે કિન્નર લગ્ન પણ કરે છે, પણ હેરાનગતિની વાત તો એ છે કે કિન્નર કોઈ વ્યક્તિ સાથે નહીં પરંતુ તેમના ભગવાન અરાવણ સાથે લગ્ન કરે છે. અને કિન્નરોના લગ્ન માત્ર એક દિવસના જ હોય છે, કેમ કે લગ્નના એક દિવસ પછી અરાવણનું મૃત્યુ થઈ જાય છે અને બધા જ કિન્નરો વિધવા થઈ જાય છે. દોસ્તો, હવે હું તમને જણાવું છું સૌથી વધારે પૂછાતા પ્રશ્ન વિશે. જો કોઈ વ્યક્તિના ઘરે કિન્નર બાળકનો જન્મ થાય તો તેની ઓળખ કેવી રીતે કરવામાં આવે છે? દોસ્તો, કિન્નરોની ઓળખ બે પ્રકારે થાય છે.
એક કિન્નર પુરુષની જેમ હોય છે અને બીજો કિન્નર સ્ત્રીની જેમ હોય છે. અને કિન્નરોની ઓળખાણ તેના ગુપ્ત અંગો જોઈને કરવામાં આવે છે. પુરુષ કિન્નરના લિંગનો વિકાસ બરાબર નથી થઈ શકતો અને મહિલા કિન્નરની યોની બરાબર વિકસિત નથી થઈ શકતી. અને દોસ્તો, કિન્નર બનવાના બે કારણ હોય છે. જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે બે ત્રણ મહિના તેના અંગનો વિકાસ શરૂ થઈ જાય છે અને તે સમયે જો કોઈ મહિલા અન્ય કોઈ બીમારીથી સંકળાયેલી હોય અથવા તો તેના હોર્મોન્સ અલગ થઈ જાય તો તેના લીધે બાળકના ગુપ્તાંગ સારી રીતે વિકસિત નથી થતા અને તે અંગ મહિલા અને પુરુષનું એક અંગ બની જાય છે. અને કિન્નર બનવાની બીજી વસ્તુ કે કિન્નર ક્યારેય બાળક પેદા નથી કરી શકતું. દોસ્તો, કહેવાય છે કે કિન્નરની ક્યારેય બદદુઆ ન લેવી જોઈએ, કેમ કે કિન્નરની બદદુઆ અને દુઆ આ બંને અસરકારક હોય છે. એટલે કોઈ પણ કિન્નરની બદદુઆ ના લેવી જોઈએ, કારણ કે તેની બદદુઆ કોઈની જિંદગી બરબાદ કરી શકે છે. અને કિન્નરોની દુઆ કોઈ પણ ખરાબ સમયને ખુશીમાં બદલી નાખે છે. અને બધા જ લોકો જાણે છે કે તે લોકોની જીવનની શરૂઆત દુઃખોથી ભરેલી હોય છે, એટલે દુઃખી દિલની દુઆ અને બદદુઆ જલ્દી જ અસર કરે છે. દોસ્તો, કિન્નરોના અપશુકન. દોસ્તો, કહેવાય છે કે બાળકોનો જન્મ થાય પછી કિન્નરો ઘરે આવે છે અને જો તે નાચતા નાચતા તેને વાગી જાય અથવા તો તેનો ઢોલ ફાટી જાય તો તે બાળક કિન્નર હોય છે. અને દોસ્તો, એવું પણ કહેવાય છે કે કિન્નરોનો જન્મ બ્રહ્માજીના પડછાયાથી થયો હતો. અને આપણે જાણીએ છીએ કે બધા જ સમુદાયમાં એક ગુરુ હોય છે, એવી જ રીતે કિન્નર સમુદાયમાં પણ એક ગુરુ હોય છે. અને દોસ્તો, કિન્નરોને ભગવાન શ્રી રામનું વરદાન છે. કિન્નરો સાથે ઘણી બધી કહાની જોડાયેલી છે અને તેમાંથી આ એક કહાની છે ભગવાન શ્રી રામ સાથે. દોસ્તો, ભગવાન શ્રી રામ ચૌદ વર્ષ માટે વનવાસ જતા હતા ત્યારે ત્યાંની પ્રજા અને કિન્નરો તેની પાછળ જવા લાગ્યા અને ત્યારે ભગવાન શ્રી રામે બધા જ લોકોને પાછા જવા કહ્યું. અને જ્યારે ભગવાન શ્રી રામ લંકા વિજય પછી અયોધ્યા પાછા આવ્યા ત્યારે તેણે જોયું કે કિન્નર સમુદાય ચૌદ વર્ષથી ત્યાં રાહ જોઈ રહ્યો છે અને તેની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી રામે તેને વરદાન આપ્યું કે તમારી વાણી હંમેશા ફળશે અને તમે જે પણ વ્યક્તિને દુખી મનથી દુઆ આપશો તે વ્યક્તિનું ક્યારેય ભલું નહીં થાય અને જેને તમે ખુશીથી દુઆ આપશો તે ફળશે. દોસ્તો, હવે જાણીએ કે કિન્નર સમુદાય હંમેશા ખુશીના સમયમાં જ કેમ આવે છે. અને દોસ્તો, તમે નોટિસ કર્યું હશે કે કિન્નરો હંમેશા ખુશીના સમયમાં જ આવે છે, જેમ કે બાળકના જન્મ ઉપર અથવા તો કોઈના લગ્નમાં. અને કિન્નરો ક્યારેય કોઈના દુઃખમાં સામેલ નથી થતા, કેમ કે કિન્નરોની આખી જિંદગી દુઃખોથી ભરેલી હોય છે. એટલે પરંપરા અનુસાર કિન્નરો ખુશીના તહેવારમાં જ આવે છે. જય માતાજી.